મિત્રો, જય દ્વારકાધીશ, મહાદેવ હર. કેમ છે આપણી ફેમિલી? મજામાં છે? કેમ કે આપણા રોજના રોજ નવા નવા વિડીયો જોતા હોય તો મજામાં જ હોય. તો આજે આપણે નવરા છે, આપણે ગામમાં રખડવાનું જ છે આજે. તો હાલો આપણે છે ને આજે રખડવાનો ટાઈમ છે, તો આપણે રખડવા જઈએ. તો નીકળી ગયા ગામમાં મોટરસાઇકલ લઈને રખડવા. આજે આપણે રખડવાનું જ છે, એન્જોય જ કરવાનું છે. આજે રજા છે, જલસા. તો હાલો ગામમાં. એ જો ગામમાં આપણે એન્ટ્રી થઈ ગયા છીએ. હવે ગામની બજારો આવી ગઈ છે આપણી. હાલો તો આપણે સીધો હવે મંદિરે જવાનું છે. આપણે શંકર બાપાને મંદિરે પૂગી ગયા છીએ. જય મહાદેવ, જય પોઠિયા બાપા, જય મહાદેવ, જય પોઠિયા બાપાના દર્શન કરી લીધા. પછી આપણે હનુમાન બાપાના દર્શન કરીશું. જય હનુમાન બાપા. પછી આપણે ગણપતિ બાપાના દર્શન કરી લીધા. આપણે ભોળાનાથના શિવલિંગના દર્શન કરવાના છે. દરવાજો ખોલી લીધો છે આપણે. જય જય મહાદેવ, હર મહાદેવ, શિવ શિવ, જય મહાદેવ, હર મહાદેવ. દર્શન કરી લીધા. આપણે દરવાજો કરી દીધો બંધ. ત્યાંથી આપણે નીકળી ગયા ગામમાં જવા માટે. ગામમાં ગયા તો આપણો ભાઈબંધ મળી ગયો. ધારી લઈને બેઠા હતા. હું તકરાર કરવાની છે, શું છે, બહ બાટી બોલાવવાની છે કે હો બાટી? તો કે ના ભાઈ ના, હમું નમું કરતા હતા. એટલે ત્યાંથી પછી આપણે થોડીક વાર બધા યારે વાતો કરી, મોજ મસ્તી કરી. બધા મસ્તી કરતા હતા ભાઈબંધ દોસ્તાર કે લાગી જાય કોઈને ધાર્યું હજાવવાનું, એ કે ખંભે રાખીને બે ને એવી વાતો સીધું કરતા હતા અને એન્જોય કરતા હતા બધા મિત્રો. આજે માન માન મોકો મળ્યો તો બધાને તો પછી કે તરબૂચ લેવું હતું, તો પછી આ બધા મિત્રો જો તરબૂચ લીધું, ખાઈએ છે આપણે બધા. આજે મને એની તરબૂચ મારા તરફ લેવડાવ્યું, બધા ખાઈએ છે તરબૂચ, બધા એન્જોય કરે ને. તમને ખબર છે આપણે બહુ લુખા માણસ છે. આજે બધા ભેગો થઈને મારો ગારીઓ કરી નાખ્યો છે તરબૂચ. હું કંઈ વાંધો નહીં. હાલો મિત્રો, આજે બધા ભેગા થયા છે તો આપણે તરબૂચ લઈએ ને ખાઈએ. તો બધા આમાં જો આ પેટ મોટા છે, ઘણા ઘણા તરબૂચના ભૂખા છે. જલજીરા મસાલા મસાલા નાખી અને બસ સ્ટેન્ડમાં બેઠા બેઠા તરબૂચ ખાઈએ. આ એક અમારા ભાઈ છે, એ થોડાક સાદા ને સીધા છે, કહેવાના ખાલી. ઓહો, ત્રણ ત્રણ કિલોનું તરબૂચ હતું, બધોય ખાઈ ગયા ઝાપટ સાપટ. આવો સુહી હુહીને બહ બહાટી હબહ બાટી હો. આજ મારું એને ગાડીઓ કરી નાખ્યો. બધા મિત્રો ભેગા થયા ને બહુ મજા આવી આજે, આનંદ મજા આવી ગઈ બધા. આજે જમવા જવાનું હતું અમારે બધાને. પછી આજે ગામમાં એક પ્રસંગ હતો ત્યાં પણ અમે કે તરબૂચ ખાવું જ છે બધા કે મસાલા નાખ્યા નાખ્યા. જો એટલે દીનો જો મસાલા નાખે, જો સાયલું હોતું ખાઈ ગયા. એવા લુખા હે બધા ભેગા થઈ ગયા હતા. તો આપણે પછી જમવા નીકળી ગયા. જમવા ગયા તો આપણે વલમ દાદાની જગ્યામાં જમવાનું હતું. તો આપણે પહેલાં દાદાના દર્શન કરી લઈએ, પછી આગળ આપણે જમવા જઈએ. જય વલમ દાદા. પછી આપણે ત્યાં શંકર ભગવાનની લિંગ છે, એના દર્શન કરી લીધા. પછી ત્યાંથી આપણે આગળ ગયા તો માતાજી હતા, તો માતાજીના દર્શન કર્યા. પછી ત્યાંથી કૃષ્ણ ભગવાન હતા, એના દર્શન કર્યા, ખોડિયારમાં દર્શન કર્યા, રામાપીરના દર્શન કરી લીધા. અને પછી આપણે જોઈએ તો વરરાજો બેઠો હતો, તો મેં કીધું કે વરરાજા કે રામ રામ, કેમ છે, મજામાં? રવિભાઈ મજામાં છે? તો એના બાપા મળ્યા, તો બાપા હારે રામ રામ કરી. રામભાઈ મહારાજના છોકરાના લગ્ન હતા, તો અહીંયા રામ કરી, થોડીક વાર બેઠા, પછી જમવાનું ચાલુ કરવાનું, તો જમવા ગયા. જો બધા મિત્રો જમે છે. રાજુ બાપુ ત્યાંથી નીકળ્યા કે હાલો હાલો, થાળી લઈ લ્યો, લાઈનમાં ઊભી જાઓ. આપણે કે હાલો ભાઈ, થાળી લઈ લીધી, લાઈનમાં ઊભી જઈએ જમવા. તો ઊભી ગયા જમવા. તો બધા પીરસ્યા, આપણા સબસ્ક્રાઈબર છે આમાં ઘણા બધા. તો બધા ગયા, અમારા ફોટો ને વીડિયો લેજો. મેં કીધું હાલો ભાઈ, લઈ લઈએ, આપણે બધાનો લઈ લીધું છે. જો બધા રેડી. તો આપણે પછી થાળી લઈ ને અહીંયા આવ્યા, તો અહીંયા આપણે એક સિદ્ધુભાઈ દુકાનવાળા છે, એ આજે એ ઓલી બાજુ સુરેશભાઈ છે, એ બધા પીરસવામાં હતા ને આપણે જમવામાં હતા. તો જમવા થાળી લઈને આપણે આવી ગયા જમવા. જો દાળ, શાક, ભાત, રોટલી. સામે બેઠા હતા આપણા મિત્રો બધાય, બબાટી હબહબાટી બોલાવતા હતા. જો દિનેશભાઈ હાથ ઊંચા કરે છે. પેંડા હતા, બહુ મસ્ત જમવાનું સરસ હતું. જો મિત્રો, ગુલાબજાંબુ હતું, ચવાણું હતું. તો એક મિત્ર આપણો ભગવાન સ્વરૂપે બાળક આવી ગયો, નાનો એવું, પાસે આવીને બેસી ગયો. આપણે કોઈ જાતનો એના હારે સંબંધ નહોતો, આવીને બેસારો બેસી ગયો મારી પાસે આવીને. મેં કીધું ભાઈબંધ, જમી લે નિરાતે. નાનો એવું બાળક એ ભગવાનનું રૂપ કહેવાય, સાક્ષાત ભગવાન સ્વરૂપે આવ્યો. એવી રીતના અચાનક જ આવીને મારી પાસે બેસી ગયો અને અમે જમવા માંડ્યા. મેં કીધું તું પણ જમવા માંડ. પછી આગળ જતા મિત્રો બધા મળ્યા કે મારો વ્લોગ ઉતારો. તો પછી એ બધા મિત્રોને લીધા આપણે ભેગા, બધા આપણા સબસ્ક્રાઈબર છે. તો ઘરે આવી ગયા. ઘરે આવ્યા તો ભાઈબંધનો ફોન આવ્યો કે જેસીબી આવે છે, તે ત્યાં જોવા આવ. તે હું ત્યાં એને મળવા ગયો તો જેસીબીનું લેવલ કામ કરવાનું હતું, તો એ ભાઈ ત્યાં જેસીબી આંકતા હતા. તો આપણે બબાટી ને હબબાટી બોલાવતા હતા જેસીબી, તો ત્યાં ઘૂમરો મારી આવ્યા. ઘૂમરો મારી બ્રેક આ બાજુ જોઈએ તો એ બાજુ બીજું જેસીબી હાલતું હતું. લેવલ કામ કરવાના, ખેતર ઉતારવાના. ભાઈબંધ ત્યાંથી પછી આવતા રહ્યા આપણે ઘરે. ઘરે આવીને દૂધ દેવાનું ટાણું થયું, તો દૂધ દેવા મોટરસાઇકલ લઈને નીકળી ગયા દૂધ દેવા. દૂધ દઈને પાછા આવ્યા તો મહેમાન આવી ગયા. મહેમાન કે ભજીયા ખાવાના, ભજીયા બનાવીને ભજીયા ખવડાવ્યા મહેમાનને. મહેમાન કે ભજીયા બનાવો, તો ભજીયા બનાવીને બધાને ખવડાવ્યા. આમાં ઘણા પેટ મોટા છે ને આ મામા છે, એને આપણે બહુ કંઈ કહેવાય નહીં, પણ આ પેટ મોટો જાય, મારા બાજુ ભાઈ પેટ મોટો છે. ઓલા ખાટલે બેઠા એ આપણે મામા છે ને આ આપણો મિત્ર છે. અને મામાને કહી નાખો પેટ મોટો જો, ભજીયા ખાવા હાટું ધક્કો ખાધો 30-35 કિલોમીટરનો.
જો ઊંચા ઊંચા ભજીયા કરે રહ્યા મિત્રો. તો આમ દોસ્તો, મહેમાનને ભજીયા ખવડાવી લીધા. મસ્ત મજાની ચટણીને ભજીયા અને ઠંડી છાશ પાઈ દીધી મિત્રોને. જો હજી ઉત્સાહ કરે, એવા એને ભજીયા ભાવ્યા, એવા ભજીયા ભાવ્યા. મામા જો ખાટલે બેઠા બેઠા ભજીયા આરામથી ખાય, પણ આ પેટ મુઠ્ઠો એકલો એકલો હોય ને ખાય છે ને ખાઈને એને બધું કમ્પ્લીટ કરીને વયા ગયા. ને આપણે હવે આ બ્લોગ પૂરો કરવાનો છે. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. આ આગળનો બ્લોગ પણ જોઈ લેજો મિત્રો. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરો, પૂરેપૂરો સપોર્ટ કરો, આપણો વિડીયોને આગળ શેર કરો, ભૂલતા નહીં.